Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પહેલી મે અને ગુરુવાર. જીરુની બજારમાં એક ધારી મંદીને બ્રેક લાગી છે અને વાયદામાં ધીમો સુધારો થયો છે. બપોર પછી વાયદો વધ્યો છે અને સિંગાપુર ક્વોલિટી પણ વધી છે, યુરોપિયન ક્વોલિટી પણ વધી છે. જીરુની બજારમાં એક ધારી મંદીને બ્રેક લાગી છે. જીરુની બજારમાં હાલના તબક્કે કોઈ મોટી લેવાલી નથી અને આવક સતત ઘટી રહી છે. ઊંઝામાં હવે આવક ઘટીને દસથી પંદર હજાર બોરીની વચ્ચે જ થઈ ગઈ છે. આ સંજોગોમાં જીરુની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ આવે તેવા સંજોગો નથી, પરંતુ આગળ ઉપર જીરુની બજારમાં વેપાર કેવા થશે તેના પર બજારનો આધાર રહેલો છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો રૂપિયા બસો પાંચ વધી બાવીસ હજાર એકસો ત્રીસની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે આગળ ઉપર જીરુના નિકાસ વેપારો નીચા ભાવથી આવે અથવા તો વાયદામાં ફરી સટાકી તેજી આવે તો જ જીરુની બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે, એ સિવાય કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી. જીરુની આવક ઊંઝામાં હવે પંદર હજાર બોરીથી વધશે નહીં અને રાજકોટમાં એકાદ હજાર બોરી આસપાસ જ આવક રહે તેવી સંભાવના છે. સિંગાપુર અડધો ટકા પિસ્તાલીસો પચાસ પચીસ રૂપિયાનો સુધારો હતો. સિંગાપુર એક ટકા પિસ્તાલીસો પચીસનો સુધારો હતો. સિંગાપુર બે ટકા ચુમ્માલીસો પચાસ પચીસનો સુધારો હતો. મશીન યુરોપ છેતાલીસો પંચોતેર પચીસનો સુધારો હતો. સોટેક્સ યુરોપ સુડતાલીસો પચીસ પચીસનો વધારો હતો. ઊંઝામાં પ્રીમિયમ બેતાલીસો પચાસથી તેતાલીસો હતા. ઊંઝા સુપર બેતાલીસોથી બેતાલીસો પચાસ, ઊંઝા બેસ્ટ એકતાલીસો પચાસથી બેતાલીસો, ઊંઝા મીડિયમ એકતાલીસોથી એકતાલીસો પચાસ, ઊંઝા એવરેજ ચાર હજારથી એકતાલીસો પચાસ. રાજકોટમાં એવરેજ આડત્રીસોથી ચાર હજાર, રાજકોટ મીડિયમ ચાર હજારથી એકતાલીસો, રાજકોટ ચારો એકતાલીસોથી એકતાલીસો પંચોતેર, રાજકોટ યુરોપિયન એકતાલીસો પંચોતેરથી બેતાલીસો પચીસ, રાજકોટ કરિયાણા પર બેતાલીસો પચીસથી બેતાલીસો પચીસ. મિત્રો, બપોર પછી રિકવર થાય છે બજાર સિંગાપુર ક્વોલિટીને. આજે થોડુંક સારું ખુલવું જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.